હા મિત્રો, કેમ છો? તો જો ભાઈ, આપણા આજ તો મસ્ત મસ્ત ભાઈ દાઢી બાડી સેટ કરી દીધી ને એકદમ ભાઈ બાલમાં ડાય બાય કરી દીધી છે. અને ભાઈ ચકાચક આજ તો થઈ ગયા છીએ, કારણ કે આપણે કાલે ને કાલે ફરવા જવાનું છે. ઓવા, કાલે ફરવા જવાનું છે, એટલા બધી તૈયારીઓ કરી છે. ઓવા.
જો જવાનું છે ત્યાં કલપ બલપ કરાઈને આયા.
હા.
જો જવાનું હો?
કાલે ફરવા જવાનું છે મારે.
ચોકન ફરવા?
વોટર પાર્કમાં જવાનું છે, રિસોર્ટમાં ફરવાનું, આમ બધા અલગ અલગ બધી.
રિસોર્ટમાં?
ઓવા.
તે રિસોર્ટમાં હું કરશો જઈને?
ફરવાનું.
હું ફરવાનું?
ઠંડા પાણીમાં નાહવાનું, ફુવારા નીચે ડિસ્કો કરવાનો.
વોટર પાર્કમાં?
ઓવા.
બરોબર.
કેમ, તમે નહીં જોયું કોઈ દાડો?
જોયું તો છે, પણ જો નહીં.
હા?
ઓહો.
એવું હે?
તાણા.
કશો વાંધો નહીં, કોક દાડો લઈ જાઉં હો, ચિંતા ના કરતા, કાલમાં ફરી જાઉં.
કોક દાડો કાલ લઈ જાઓ કે તાર?
હા.
કાલ લઈ જાઓ.
કાલે બકા મારે હા ને કંપની તરફથી જવાનું છે, તને ચો લઈ જવું કે?
ચમ?
કંપની તરફથી જવાનું હોય કે મારે એકલાને જ જવાનું હોય, એમાં તને ફેમિલી બધા ના લઈ જવાનું હોય.
એવું? હા, બરોબર.
હા, પછી આપણે જઈશું, ચિંતા નહીં કરવાની યાર.
અમે તો કોઈ ચિંતા નહીં કરતો.
તમારે આપણે બાથરૂમ રે, બાથરૂમમાં જોઈ હમું દેખાય છે. હા, એ બાથરૂમમાં ફુવારો છે, એટલે ચાલુ કરી તમારે નહીં લેવાનું, એટલે તમારે ઘેર રિસોર્ટ થઈ જાય. હા.
જે રિસોર્ટ ન કરાય.
બરાબર. તો તમારે શાંતિથી ઘરનું કોમ બોમ આ બધું કરી જવાનું, બધું ફરવા ફરવાનું વિચારવાનું નહીં. તમારે શાંતિથી ઘરના કોમની જ રાખવાની, ઓવે, ઘરના કોમની જ રાખવાની તમારે.
ખાલી અમારે ઘરનું કામ કરવાનું અને તમારે બધા ફરવાનું એમ. શું કરવા અમે ફરી?
ઓવે, આવી ગયો લે બીજો. અમારો જા ખાઓ, અમારો કેમેરામાં આવો, કેમેરામાં
હા, ફરવા નહીં.
જો, આ ફરવા લઈ જવાનો. બેટા, જઈશું આપણે ફરવા જઈશું.
તમે તો
આ તારી માં નહીં હંગાત થતી ને તું હે નહીં હંગાત થઈ.
મમ્મી તો મોટે મોટે.
જો, તારા ને બહુ ટેન્શન નહીં લેવાનું. આપણે થોડા ટાઈમ પછી છોકરો ને બોકરો આપણે બધો ફરવા જઈશું, ચિંતા કરતી નહીં. પણ આ તો કંપની તરફથી અમારે એક વર્ષમાં હું એક જ વખત આવું બધું થતું હોય ઇવેન્ટ, એટલે એક દાડો ફરી લેવાનું મારે.
હું તો કોઈ ચિંતા કરતી નહીં.
ઓવા.
પણ હું તો કોઈ ચિંતા કરતી નહીં.
ઓવા, શું કીધું?
જો ફરવું એ ફરી આવવાનું.
તમારે શાંતિથી ઘરનું કામ કરવાનું, લુગડાનું, કપડાનું, વાહનનું જે બધું હોય એ કરી જવાનું.
અને તમારે ફરવાનું એમ?
એટલે આ હું ચો ઘરના પૈસે ફરવા જઉં છું યાર. આ કેટલા ટાઈમે ફરવા જવાનું છે જોજે.
કારણ તમે કહો પણ નહીં, તમે જેવું કહો કે તમારે ઘરનું કામ કરવાનું ને હું ફરે.
તો ઘરનું કામ તો તમારે જ કરવાનું હોય, તમારે થોડું કરવાનું હોય યાર.
તો તમારે કરવું પડે કે તાર?
હું લેવા કરું?
ચમ?
તમારે કરવાનું. હા.
પોતું ના કરવું પડે?
પોતું ઊભું પોતું લાયેલું છે ને, ચો ઓખું પડવાનું છે, સીધું આમ આમ કહી નાખવાનું.
હા.
હા.
હા, વધારે તમારે નાહવાની ઈચ્છા થાય ને તો આપણે સપ્તેશ્વર નહીં નદી આપણે એક લઈ જાય તો હું કે સપ્તેશ્વર નહીં લેવાનું, એમાં કોઈ ટેન્શન નહીં લેવાનું, વગર પૈસે સપ્તેશ્વર નદી મસ્ત પોણી આવે. હા, કોઈ ટેન્શન જ નહીં આપણે.
ધરોઈનું પાણી ને વરસાદ આવે ને એટલે મજા આવે.
હા, મજા મજા. આજે આવું જો આપણે વધારે પૈસા ખર્ચાવું નહીં, નદીમાં ખુશ થઈ જાય, સપ્તેશ્વર જ લઈ જવાનો. તમારે જાજા પૈસા ખર્ચવાની જરૂર નહીં હવે.
પેલા તમે એકવાર નોકરી બરોબર પેલા સેટ થજો પછી.
હા, કેટલું શેટ થવાનું, કેટલા દાડા સુધી શેટ થતા કરવાનું? આ શેટ તો થઈ ગયા.
હજુ સેટ થવાનું,
હા,
હજુ સેટ થવાનું.
કેટલું શેટ થવાનું કે તું કે કેટલું શેટ થવાનું? હા,
તમારું તો નક્કી નહીં.
આપણું કોઈ નક્કી નહીં ભાઈ. હોવા પાછું આ તો મગજ આપણું અલગ ટાઈપનું ચાલે.
તાણ
હોવા. બોલો બીજું કોઈ?
બસ બીજું કઈ નહીં.
આમ ઉપરથી ખાલી દેખાય એવું લાગે, આમ તો ભાઈ અંદર તો ઈચ્છા તો ઘણી હશે ને હંગાત આપવાની.
હું આમાં તો કોઈ એવી ઈચ્છા નહીં.
હા, એવું સાહેબ એમાં હળીને હેડ્યા છો, જો કાચી થઈ ગયો છો.
તાણ
અમારા શરીર જુઓ ખાલી હશે ને બોડી બિલ્ડર આમ ગમ ગમાઈને સન શરીર જોઈને કીધું એ પ્રમાણે અમારે સન બોડી આમ ડબ્બાઈને. હવે પેલા મારે લગ્ન કરે ને ત્યારે મારે 50 હતું, નાનું કેટલું હતું 40, મારે વધી હોય ઓન ઘટી હોય. ચમ કરવા દે ચિંતાઓ કરે જો તો હા
અમે તો કોઈ ચિંતા કરતો નહીં. તમારે કદી અમને દવાખાને લઈ જવા પડે? આ લોકોને બૈરો જેવા જાડો ઢેઢો હોય તો જેવા દવાખાને લઈ જવા પડે, અમને લઈ જવા પડે દવાખાને?
હા, એ વાત સાચી હો તારી, દવાખાને નહીં લઈ જવી પડી ના, એ વાત સાચી તારી.
અમે કદી બીમાર પડીએ? ત્યાર પછી
હા બોલો બીજું કોઈ?
બસ બીજું કોઈ નહીં.
હવે કોઈ કોમ બમ બતાવવાનું છે કે નહીં બતાવવાનું?
ઓવા બતાવવાનું છે, આ ઝાડ કાપવાનું છે, નમી પડી છે ઘર આગળ.
હા જો લેતો હેડો, દાંતડું કાપી નાખું હેડો ફટાફટ. ચિયું ઝાડ કાપવું કયો? આ કાપવું છે? હાલ કાપી નાખીએ.
લે ઝાડિયું, અને આ ઝાડ નમી પડ્યું ને કાપવાનું.
પેલું દાંતડું નહીં લે કાપવાનું?
દાંતેરું નહીં, આપણે ઝાડિયું સારું હોય કાપો. જો આ બધું નમી પડ્યું ને આ બધું કાપી નાખો. હા, એટલે હી એટલે હી.
આ બધો ડાળો ડાળો થઈ ગયો, કયો શું કરવાનું?
આ વાયરો ઘોડાય, વાયરો ઘોડાય બેટા. પગે ના વાગે મારે બેટા. આગળ બેટે બધો કાપી નાખવો પડશે. આના પર ચડીને બધો કાપી નાખવો પડશે.
તો કટકટ બધું હરખું કાપી દો.
એટલે આ તો બધું આટલું આટલું તો રવા દે, હવે નહીં રાખવું આટલું.
ના, એ કાપી નાખો કે હરખું. બસ બસ, એ બધું. પણ આ નેચર એ કાપી નાખો કા.
લે, કાપી નાખી. હવે કોઈ કરવાનું બીજું કોઈ?
કાપી નાખ્યું?
બોલ.
ના, હવે તો બીજું કોઈ કરવાનું નહીં. પેલો લાકડો ફારવાનો.
એટલે ઘેર એક દાડો રહ્યા તો જપ્પા દે. હું શિકાર આખો દાડો ઓમ કરો ને પેલું કરો ને પેલું કરો ને જપ ખાવા નહીં રહેતો.
તે એક દારો રહ્યો હોય ઘેર તે ઘરનું કામ ના કરવું પડે?
લે બેટા, પોણે પેલા લાવજે, ફ્રીજમાંથી પોણે બાટલો લાય. તાણા ઘણી વાર જપ જ નહીં.
અમે ઘેર રહીને બધું કામ નહીં કરતો. પછી કાલ જવાનું હોય ને રિસોર્ટમાં, એટલે એ બધો થાક ઉતારજો વોટર પાર્કમાં.
તાણા જો આમાં સોડી ચીડ આવી છે, પોણે લઈને આવી.
બહુ ડાઈ સોરી તમારી.
તાણા લે લે,
આ પંખો ઉભા રહો, પછી પેલું પછી પેલું લાકડું ફારવા જજો.
ઊભું જ રહેવું પડશે કે પંખા? જો ચાલુ કર્યું, ચાલુ કર્યું લાકડું ફાળવાનું પાછું.
તાણ લાકડું તો ફારવું જ પડે કે આગળ ચોમાસું આવે.
રજાના દાડે નવરા તો પડવા દેવાના જ નહીં. આ કરો ને પેલું કરો ને હું શિકાર તારો તો છું.
તો લાકડું તો ફારવું જ પડે કે આગળ ચોમાસું આવે. પછી અત્યારથી ફારીને મેકીશું ને ત્યારે ચોમાસામાં પાણી ગરમ થાય.
પાણી ગરમ થયા છે, કશું ફાળવું નહીં લાકડું પાકડું અત્યારે મિલ દે. ગરમીનો અટક આવે એવું થઈ જાય એવું છે. તાણા
અમે ડેકો ઉપાડીને આવીએ ચાલો, અમન કોઈ થતું નહીં.
ડેકો તમે
આ જોવા ઘરાઘર પડ્યો, બે ડેકો લાયો.
ડેકો ઘર આગળ ડેકો ડેકો ઉપાય હોય તો સોય નહીં તો ડેકો લાવ્યો.
ઓહો, હેડો બતાવ. એ જ છે કે તાર હેડો બતાવ.
જોઈ ને ઝાડ કપાયું, પાછું પેલું કરો, હવે કે લાકડો ફાળો. ઘણી વાર તો ભાઈ જપ નહીં હોતો. તમારે લાગે કે એક દાડો રજા આવે તો ઘેર જપીને બેઠા છી. આ રહ્યો ને તો ગયો ઘરમાં જતો રે પાછો. ઘણી વારે જપીને બેહવા તો એવો નહીં પાછો. ઓવા પેલું કરો ને પેલું કરો ને પેલું કરો, કોકનું કોક કોમ બતાય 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 ને બતાય બતાય જ કરવાનું.
આ તો વઘારેલી ખીચડી બનાવવાની, બટાકું નાખી.
અને આ પંખા જોવો ઉપર, આ ફરી આ ફરે રાત પંખા પંખા બેહવાનું, ખાલી પંખા બેહવાની જ હો રાખવાની, બીજી તો હો રાખવાની નહીં. ઘરનું કામ કરવાનું, પંખા બેહવાનું. ઓવા આવી જિંદગી છે હોય એની જલસાવાળી. આયો જો એ આ ઊભો પાછો.
જિંદગી હોય.
ઓવા, બરાબર. એટલે આપણે આ બધું હેડી જવાનું. ઓવા, અને તમારે અમારા વિડીયો જોતા રહેવાનું. હો, આજનો વિડીયો શું પૂરો. ગમે તો લાઈક, ફોલો, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની.